તો હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું અને બધાને મજામાં જ રહેવાનું. તો ફાઇનલી દોસ્તો, આજે આપણે છે ને આપણી વાડીનો વીડિયો બનાવવાનો છે. તો આપણી વાડીમાં અત્યારે છે બાજરી અને બતાવું બાજરી કેવડી કેવડી થઈ છે. તો જો અત્યારે આપણે બાજરી કેવડી એવડી થઈ છે બાજરી. આ છે આપણી બાજરી. આ બાજરી છે આપણે વીઘાકની બાજરી છે. આ બધી બાજરી છે. આપણે જઈએ છીએ કારખાનામાં કામે, એટલે આપણે વાગી છે દસ. ને આ બધું છે જાંબુડો, મોટો જબરો જાંબુડો છે અને એમાં જો ફાલ પણ આવી ગયો છે અને એમાં જાંબુડા આવશે. અમારા ગામડામાં કહેવાય રાવણા. તો જો એટલો જાડો છે. તો આપણે આ બધું છે બાજરી અને આ બાજુ સરીગવો. તો બન્યા રહેજો ચાલો વિડીયોમાં અને બતાવું મારી વાડી. તો જો આ બાજરી છે આપણે અત્યારે, અને તો ગોઠણ ઉપર થઈ ગયું છે બાજરી એવડી એવડી. અને આ બાજુ આપણે નાળિયેરી છે. તો ચાલો આપણે ત્યાં જઈ જોવા કેટલા નાળિયેર છે. નાળિયેરી છે નીચે પણ નાળિયેર આવેલા છે. હમણાં હું વાડીમાં આંટો મારવા નથી ગયો, એટલે ચાલો આપણે જોઈ આવી કેટલા નાળિયેર છે. તો જો મિત્રો, નાળિયેર તો ઘણા બધા છે. અહીંયા છે, આ બાજુ પણ છે. જો આ બધા નાળિયેર છે, ફરતી કોર નાળિયેર છે. આ બાજુ પણ છે, જો અંદર છે. અને અહીંયા બીજી નાળિયેરી, અહીંયા એક નાળિયેર દેખાય છે અત્યારે હાલમાં. જો આ નાળિયેર એક દેખાય છે અને આ બાજુ બદામ છે. બદામો તો પાક્યું નથી, જેવી તેવી પાકી છે. બદામ છે. અને આ બાજુ આપણે છે ને કાલ જ આપણે અહીંયા લાઇટ ફિટિંગ અને ટીસી નખાણી છે. જો આ ટીસી આપણે આજે આ કાલમાં જ બધું ફિટિંગ થયું છે. આ ટીસી છે અને તાર ફિટિંગને કાલમાં થયું છે અને હવે આપણે લાઇટ થોડાક દિવસોમાં આવી જશે. જો આ રીતનું કંઈક છે ફિટિંગ કરેલું. અને આ બાજુ સોળા, વટાણીયા સોળા. અને આ બાજુ આપણે પાંચ છ વીઘાની ડુંગળી. નાનો આમ તો એક ક્યારો છે પાંચ છ વીઘાની નથી.
ચાલો વીડિયો બન્યા રહેજો. આ બધું આપણે કારણ કે ડાર બાર કાંઈ છે નહીં, કવો છે. કવે આપણે છે મશીન મેકેલું બાજરી. ત્યાં ડુંગળી થોડીક હતી ને, થોડીક ડુંગળી જો અહીંયા છે. અહીં અમારે ડુંગળી થતી નથી, અમારે બાજરા ને બાજરી વધારે થાય છે બહુ. તો જુઓ આપણે આ બધું છે કવો અને છે મશીન. એટલે મશીનથી અત્યારે પાણી હાલે છે. એટલું પાણી છે કવામાં અત્યારે દેખાય છે, પાણી ઉપર જ છે જો. અને આ બધું લાબુ, લાબુ દવા માટે બહુ જ કામ લાગે એવું કહેવાય છે. અને આ આને શું કહેવાય ને કોમેન્ટ કરી દેજો. આ જે જે છે એને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી દોસ્તો આપણે આ વાડીનો અત્યારે વ્યૂ હતો. તો આપણે છે ને કાલે છે સવારમાં જવાનું છે કારખાને, નહીં નાઇટમાં કારખાને જવાનું છે, સવારે નહીં નાઇટે કારખાને જવાનું છે. એટલે ડુંગળીનો કઈ રીતનું કપાય છે અને કઈ રીતનું એનું ના યુઝ થાય છે એ તમને કાલે બીજા વિડીયોમાં બતાવી. તો ત્યાં સુધીમાં આ વિડીયોમાં તમે લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આપણે મળીએ કાલ ફરી નવા વ્લોગમાં. તો આપણે કાલ ડુંગળીનું કઈ રીતનું કટિંગ થાય છે ને એ કાલ તમને બધું બતાવવાનું છે. તો કાલ ફરી આપણો બીજો વીડિયો વ્લોગ જોવાનો ભૂલશો નહીં. તો ચાલો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ અને કાલ ફરી બીજા વ્લોગમાં મળીએ. તો ચાલો બાય બાય.